રામ રામ ને સીતારામ મિત્રો. તો આપણે આવી ગયા છીએ પાછી આપણે જે રીંગણીનો આગલો વીડિયો મેલ્યો હતો ને એ રીંગણીમાં. અને મિત્રો, આ આપણે મુન્નાભાઈ દેવી પૂજક છે અને એની રીંગણી છે આ. હવે અત્યારે અત્યારમાં એ ભાઈ બકાલું વેચવા અમારા ગામડામાં આવ્યા ગામમાં, એટલે એણે એવા દુઃખદ સમાચાર આપ્યા કે ભાઈ મારે રીંગણા એ કે પાંચથી સાત મણ ઉતરે એમ હતા અને રાતમાં કોક રીંગણા ત્રણ ચાર મણ સોરી ગયું એમ. એટલે મિત્રો, તમે જોઈ શકો છો આ રીંગણી ફોળેલી પણ છે અને રીંગણા કોકે ઉતારી પણ લીધા છે. હવે બિચારા નાના માણા અને એમના રીંગણા સોરી લીધા, એટલે આપણું તો એવું કહેવાનું છે મિત્રો કે પાંચસો કિલો રીંગણા જોતા હોય તો પૂછીને રીંગણા લઈ લેવાય, પણ કોઈનું સોરાય નહીં. તમે જોઈ શકો છો આ રીંગણીમાં ક્યાંય પણ રીંગણું રહેવા દીધું નથી. બેન રીંગણા ઉતારે છે અહીંયા, પણ બેન વેદના કહેતા હતા કે ભાઈ અમે ગરીબ માણા, નાના નાના છોકરા, આમાં આવા દીપડાના મોઢામાં અમે જમીન વાવીએ અને માણસો રાતના રીંગણા ચોરી જાય. તમે જોઈ શકો છો રીંગણી, જો કે આપણે બકાલું વાવતા હોય એટલે આપણને ખ્યાલ જ હોય, રીંગણા રાતે કોઈક ઉતારી ગયું. જો આ આ આ તૂટેલા હેઠા હતા ને પડ્યા, જો જેમ લાગે એમ હાથમાં આવ્યા એમ તોડી લીધા હોય. આવું ન કરવું જોઈએ. જો આ રીંગણા બીંગણા પડ્યા છે, જો આ હાલ્યા હોય ને એટલે, આ તો ખરાબ રીંગણું છે પણ હાલ્યા હોય ને એટલે તૂટ્યા હોય. ઘણી જગ્યાએ રીંગણા પડ્યા છે. આવું ન કરાય ખરે ભાઈ, કોઈ ગરીબ માણસ બિચારા એ કેવી કાળી મજૂરી કરતા હોય અને એવું આવું નુકસાન ન કરવું જોઈએ. તમે જોઈ શકો છો જો આમાં કે આવી હારી રીંગણીમાં રીંગણું એક પણ નથી છે. અત્યારે શું છે, રીંગણાનો રીંગણાની બજાર બહુ છે. સફરજન અત્યારે પચાસ સાઠના કિલો છે ને રીંગણા સો દોઢસોના કિલો છે. લગ્નગાળો ફૂલ છે, કોઈને લેવાની તેવડ ન હોય તો કોઈક ચોરી ગયા, એ તો પાકું જ થઈ ગયું.
પણ આવું ન કરાય. એ ભાઈ બકાલું વેચવા ગયા છે, નકર આપણે એને આગળ હરુભરું મુલાકાત કરાવત કેટલા રીંગણા સોરાઈ ગયા છે. આમાં રીંગણા છે જ નહીં. હવે એ જે માણસ છે એને બિચારાને હાથમાં આંગળીયું નથી, એવા ગરીબ માણસ છે. ખાલી બે હાથે ભાઈ ઠૂઠા છે, ઓછા હોય ને એ નથી. અને એવા ગરીબ માણસના પબ્લિકને કેવી ગણવી એમ કે એમના રીંગણા ચોરી ગયા એમ, આવું ન કરાય. હવે આમાં કહેવાય કોને જવું, જેમ લાગે એમ ઉતારી લીધા છે. જો આ બધી જો આ ફળેલા હોય ને, જો ક્યાંક ક્યાંક રીંગણા રહેવા દીધા, જો બાકી ઉપાડી લીધા. તો મિત્રો આ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ખાસ રીંગણીવાળાને ધ્યાન દેજો. તમારી વાડીએ રીંગણા હોય તો કોઈની વાડીમાં આવું થાય નહીં, કેમ કે પબ્લિક અત્યારે ભાઈ છે ને કોકનું લઈ લેવું એમાં જ ખુશી છે. જો આ આ આ રીંગણા જુઓ તમે, જુઓ આ સોયરા વગરના રીંગણા થોડા હેઠા પીડ્યા હોય, મન ફાવે એમ ઉપાડી લીધા. આમાંથી પાંચથી સાત આઠ મણ રીંગણા ઉતરે એમ હતા, પણ મિત્રો રીંગણા સોરાઈ ગયા. આપણે ઓલા બેન ઉતારે છે એનો વીડિયો લેવો નથી, બેને કીધું હતું કે ભાઈ તમારા ઘણા રીંગણા સોરાઈ ગયા, કેમ કે આપણે આ જો તમે ક્યાંક ક્યાંક રીંગણા રહેવા દીધા, બાકીના બધા રીંગણા ઉપાડી લીધા. સારું છે આ ટમેટા બમેટા હાથમાં નથી આવ્યા, તો તો બધી માર લીધો આમાં લાગત બધી બધી રીંગણી ફળેલી છે. રામ રામની સીતારામ. આપણો વીડિયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને નવા નવા બ્લોગ જોતા રહેજો.